નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના ગડથ ગામે થયેલ હત્યાના આરોપી ગણતરીના કલાકોમાં પકડી પાડતી પોલીસ. જૂનાગઢના ભેસાણ તાલુકાના ગડથ ગામે 2 દિવસ પહેલા થયેલ પૂર્વ સરપંચ અને હાલ તાલુકાના ભાજપના મંત્રી વિનુભાઈ કેસુભાઈ ડોબરિયાની હત્યાના બે આરોપીને ઝડપી લેતી જૂનાગઢ એસઓજીની ટીમ અને ભેસાણ સ્થાનિક પોલીસે બગસરા રોડ ઉપરથી દબોચી લીધા હતા. કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જાણવા મળતી વિગતો અનુસાર પૂર્વ સરપંચ વિનુભાઈ સાથે અગાઉ જાહેરમાં બોલાચાલી થયેલ હતી, જેનો ખાર રાખી હત્યા કરવામાં આવી હતી તેવું આરોપીએ કબૂલ્યું હતું. આ સમગ્ર ઘટનાને જૂનાગઢ પોલીસ વડા હર્ષદ મહેતાની સીધી દેખરેખ હેઠળ ભેસાણ પીએસઆઈ કાતરિયા અને એસઓજીના પીઆઈ પી કે ચાવડા અને પીએસઆઈ એસ એ સોલંકીની ટીમે શકમંદોને પકડવા અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી. જે દરમિયાન કાલે સાંજે બે આરોપીની ધરપકડ કરાઈ હતી, જેમાં ગામના જ હત્યારા ગોરખ જસકુ બસિયા અને રાજુ બાઘુ બસિયાને બગસરા રોડ ઉપર આવેલ રફાડિયા ચોકડી ખાતેથી બાતમીના આધારે દબોચી લીધા હતા. મૃતક વિનુભાઈ ડોબરિયાને આરોપીઓ સાથે અગાઉ જાહેરમાં માથાકૂટ બોલાચાલી થયેલ હતી, જેનો ખાર રાખીને તેમની હત્યા કરી નાખી હોવાનું આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ, જૂનાગઢ.
ગઈ તારીખ 13 માર્ચ 2024ના રોજ જે ભેસાણ પોલીસ સ્ટેશનના ગડથ ગામે જે હત્યાનો બનાવ બનેલો તે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા એલસીબી, એસઓજીની ટીમ અને લોકલ પોલીસને અલગ અલગ ટીમો બનાવી આ બનાવના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા અને આઈડેન્ટિફાઈ કરવા માટે સૂચના કરવામાં આવેલી. તે અનુસંધાને આ જે બનાવ બનેલો તેમાં મરણ જનાર વિનુભાઈ ડોબરિયા અને જે અન્ય બે આરોપીઓ છે, ગોરખ જસકુભાઈ બસિયા, રાજુભાઈ બાગુભાઈ બસિયા, આ બંને મૂળ રહેવાસી ગળતના હોય, પરંતુ એ જે રાજુ બસિયા છે તે હાલ અમરેલી રહેતો હોય. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આ ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી બાતમીદારો મારફતે એસઓજી પીઆઈ અને પીએસઆઈ શ્રી દ્વારા તેમની ટીમ મારફતે આ જે બંને આરોપી નાસ્તા ફરતા હોય તેમને પકડી પાડેલ છે. હાલ આ બનાવની હાલ તપાસ ભેસાણ પીએસઆઈ ચલાવી રહેલ છે.
સર, શા માટે ગુનો કરવામાં?
હાલ જે તપાસના પ્રાથમિક તબક્કે પૂછપરછ દરમિયાન જે આરોપીઓએ હકીકત જણાવેલ તે મુજબ જે મરણ જનાર વિનુભાઈ સાથે અગાઉ લચણચોરી બાબતે આ બંને આરોપીઓ પૈકી ગોરખ બસિયા છે તેની સાથે બોલાચાલી થયેલી હોય અને તે બાબતની અદાવતને રાખી અને આ ગોરખ બસિયાએ છે ગઈ તારીખના 13/3/2024ના રોજ આ જે મરણ જનાર વિનુભાઈ છે તેમને રાત્રિના 9:30 કોલ કરી અને જે પીરની દરગાહ છે ગામની બાજુમાં ત્યાં બોલાવેલા અને ત્યારબાદ છે આ આરોપી છે એ હત્યાના ઈરાદે જ ગયેલા હોય અને મરણ જનારને છે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવેલ છે.
સર, કઈ રીતે મર્ડર કરવામાં આવ્યું?
કયા હથિયારોથી, કેવી રીતના અને કયા કારણે?
કયા હથિયારો?